માનવીય પ્રજનન જન્યુજનન ઘટનાઓ બહુ મહત્વનો. આમાંથી મોટે ભાગે NEETમાં પરીક્ષામાં સવાલ આવે આવે ને આવે જ છે, બરાબર યાદ રાખવાનું છે. જોતા જઈએ આપણે. તો પહેલા તો જન્યુજનન એટલે શું? તો કે ગેમેટોજીનેસિસ. હા, આપણે આગલા ધોરણના પ્રમાણેની આગલા પાર્ટના આધારે વાત કરી દઉં તો એમ કહી શકાય છે કે પ્રજનન કોષ ના નિર્માણ થવાની ક્રિયાને આપણે કહી શકીએ છીએ જન્યુજનન પ્રક્રિયાઓ. આ જે જન્યુજનન પ્રક્રિયાઓ હોય છે એ દરેકે દરેક વ્યક્તિ જ્યારે યૌવન આરંભ આવે છે ત્યારે શરૂ થાય અને એમ કહી શકાય છે કે સ્ત્રીઓમાં એના યૌવન આરંભથી 50 વર્ષનો સમય આવે ત્યાં સુધી દર્શાવે, જ્યારે પુરુષમાં તેના યૌવન આરંભથી એ મૃત્યુ પામે ત્યાં સુધી જોવા મળી શકે છે. એની ખાસિયત આવી છે. પણ આના માટે જવાબદાર શું છે? આના માટે જવાબદાર છે ચોક્કસ પ્રકારના અંતઃસ્ત્રાવો, જેમ કે GnRH, અને સાદી ભાષામાં કહી શકાય છે ગોનેડોટ્રોપિક રિલીઝિંગ હોર્મોન. આપણે પાર્ટ આગળ 11મા ભણી ગયા છે 22મા પાર્ટની અંદર. બીજો છે follicle stimulating hormone, luteinizing hormone. આવા અંતઃસ્ત્રાવો જોઈએ જે જન્યુજનનની પ્રક્રિયા માટે જવાબદાર છે. બીજું કોણ જવાબદાર છે? આ જન્યુજનન માટે વિટામિન ઈ અને વિટામિન એ જરૂરી છે. આ વિટામિનો બહુ મહત્વના છે આ ક્રિયાઓ કરવા માટે. જન્યુજનન જે પ્રક્રિયા થતી હોય છે, પછી એ શુક્રકોષ બનતા હોય કે અંડકોષ બનતા હોય, તો એના માટેમાં મુખ્ય તબક્કા જો વિચારીએ તો ત્રણ કહી શકાય છે. એક ગુણન તબક્કો, એક વૃદ્ધિ તબક્કો અને પરિપક્વન તબક્કો. હા, આમ કહી શકાય છે કે સામાન્ય રીતે જો શુક્રપિંડમાં શુક્રોત્પાદક નલિકામાં આવેલા જનનકોષમાંથી શુક્રકોષ બને તો એને શુક્રકોષ જનન કહેવાય. હા, સ્પર્મેટોજીનેસિસ એને કહી શકાય છે. અને સેમ એઝ અંડપિંડમાં અંડપુટિકામાં અંડકોષનું નિર્માણ થાય તો એ પ્રક્રિયાને અંડકોષ જનન, ઉજીનેસિસ, એને ઉજીનેસિસ તરીકે ઓળખવામાં આવે છે. તો એવી ઘટનાઓ અહીંયા આપણે જોવાની છે બાળકો. તો પહેલી ઘટના આગળ પ્રવેશે છે શુક્રકોષ જનનની પ્રક્રિયા. બરાબર સમજવાને આકૃતિમાં એટલા માટે બરાબર સમજાવું છું કે જેથી તમને તરત યાદ રહી જાય. તો વાત ચાલે છે શુક્રકોષ જનનની, સ્પર્મેટોજેનેસિસ. બહુ મહત્વનો મુદ્દો બાળકો, બરાબર સમજતા જજો. તો એમ કહી શકાય છે આખી જે ઘટના છે એના માટે મુખ્ય બે તબક્કા કહેવાય.
એક પ્રશુક્રકોષનું નિર્માણ અને બીજું શુક્રકાયાંતરણ. તો અહીંયા ઘટના તમે જોઈ શકો છો કે પ્રક્રિયા કેવી રીતના ચાલે છે. તો કે સામાન્ય રીતે આપણી પાસે જે શુક્રોત્પાદક નલિકા હોય એમાં આપણે વાત કરી તેમ જનન અધિચ્છદના કોષો હોય. હા, વચ્ચે વચ્ચે આપણે જાણીએ છીએ તે મોટા કદના કોષો છે, જેનું નામ આપણે આપેલું છે સર્ટોલી કોષો. અહીંયા મેઇન વાત છે શુક્રકોષોની, તો એના માટે જવાબદાર છે આપણી પાસે જનન અધિચ્છદના કોષો. આ ઘનાકાર અધિચ્છદ પેશી હોય, યાદ રાખજો. અને આ જે ઘનાકાર અધિચ્છદ પેશી હોય છે એ કોષો નોર્મલી રીતે શુક્રપિંડ જ્યારે યૌવન આરંભમાં વ્યક્તિ આવતો હોય, એટલે કે 10થી 12 વર્ષની ઉંમરમાં છોકરો થાય ત્યારે આ પ્રક્રિયાની શરૂઆત થાય, એની પહેલાં થતી નથી. પહેલી વાત તો યાદ બરાબર રાખવાનું. મહત્વનો મુદ્દો અહીંયા શું છે? તો જે સૌથી પહેલો જે આપણી પાસે કોષ હોય છે, આ જે કોષ હોય છે એ આદિ શુક્રકોષ કહેવાય છે. આ તો આપણે એને જનન અધિચ્છદનો નર જનન અધિચ્છદના કોષ તરીકે પણ ઓળખીએ છીએ. અને આ કોષની ખાસિયત શું છે? હા, આજે પહેલો કોષ છે એની ખાસિયત શું છે? તો એ કોષ કેવો કહી શકાય છે? તો એ અવિભેદિત હોય છે. યસ, આ બહુ મહત્વનો મુદ્દો છે. એટલે શું સર? અવિભેદિત મતલબ એવો થાય છે કે પોતે કોઈ પણ પ્રકારના કોષો બનાવવા માટે સક્ષમ છે. એની અંદર આવેલા જેટલા પણ જનીનો છે બધા એક્ટિવ છે, આપણે એમ કહી શકીએ છીએ. એક સ્તંભ કોષ જેવું કાર્ય કરનારો છે. અને એ જે કોષ હોય છે એ મુખ્યત્વે રીતે શું કરે છે? ચોક્કસ પ્રકારના સ્ટેપ દર્શાવે છે. સૌથી પહેલા તો એ બતાવે છે સમવિભાજનના તબક્કાઓ, અને વિભેદીકરણની પ્રક્રિયા થાય તો એને પરિણામે બની જાય છે પ્રાથમિક પૂર્વ શુક્રકોષ. તો એક કોષ જે હતો એનું વિભાજન થયું, સમસૂત્રી વિભાજન થયું, પાછું બીજી વાર વિભાજન થયું અને થોડું વિભેદીકરણ થયું. તો એને પરિણામે સૌથી પહેલા જે કોષો બનતા હોય છે એને કહેવાય છે પ્રાથમિક પૂર્વ શુક્રકોષ. હવે જે પ્રાથમિક પૂર્વ શુક્રકોષ બનતા હોય છે એ માટે એને વિભાજન કર્યું, કેટલી વખત કર્યું કહેવાય? તો બે વખત સમવિભાજન કર્યું કહેવાય. હા, એ સમવિભાજન થયા પછી જે પ્રાથમિક પૂર્વ શુક્રકોષ બને છે ત્યાં સુધીનો જે તબક્કો છે એને આપણે શું નામ આપી શકાય છે? એ તબક્કાને આપણે પહેલો સ્ટેપ ગુણન તબક્કો કહી શકીએ છીએ. કેમ સર ગુણન કીધું? તો ગુણન એટલે વધુ. તો એક કોષના ચાર કોષ બની ગયા. તો આવા ચાર કોષો બનતા હોય છે તે પ્રક્રિયા જોવા મળી શકે છે. આ જે પ્રાથમિક પૂર્વ શુક્રકોષ છે એ પોતે વૃદ્ધિ પામે. યસ, એટલે કહી શકાય છે કે પ્રાથમિક પૂર્વ શુક્રકોષ જે હોય એ પોતે વૃદ્ધિ પામે.
અને જેટલા પણ જરૂરી દ્રવ્યો છે એને બનાવવાનું તે બનાવશે અને પોતે થોડાક મોટા કદના બને. હા, ભલે ચોપડીમાં એવી આકૃતિ ફેરફાર એવો નથી કર્યો, ચોપડીની આકૃતિ એટલા માટે બાળકો યાદ રાખવાની કે પરીક્ષામાં એ જ પૂછાય તો એટલે આપણે એને બરાબર ફોલો કરીએ તો અહીંયા આગળ એનું મોટા કદમાં રૂપાંતરણ થાય, એટલે મોટા કદના બનશે અને સાથે સાથે પોતે અર્ધીકરણની શરૂઆત કરશે. તો એનું પ્રથમ અર્ધીકરણ થાય, એટલે કે પહેલી વાર અર્ધીકરણ થાય, અથવા એને કહી શકાય છે પ્રથમ પરિપક્વ પ્રકારનું અર્ધીકરણ. તો એને કારણે એમાંથી બની જાય છે દ્વિતીય પૂર્વ શુક્રકોષો. યસ, તો એક કોષ હોય, એક પ્રાથમિક પૂર્વ શુક્રકોષો, એમાંથી બે બની જાય છે દ્વિતીય પૂર્વ શુક્રકોષો. આ જે દ્વિતીય પૂર્વ શુક્રકોષો હોય એનું પછી ફરીથી દ્વિતીય અર્ધીકરણ થાય અને એને પરિણામે બની જાય છે પ્રશુક્રકોષો. તો એ ચાર બન્યા કહેવાય, ચાર બન્યા, ચાર પ્રશુક્રકોષ બન્યા છે. કેવા દેખાઈ રહ્યા તમને? ગોળ દેખાઈ રહ્યા છે. તો મહત્વની મુદ્દો અહીંયા છે કે જ્યારે આ પ્રથમ પૂર્વ કોષ થોડો ઘણો મોટા કદનો બનવા જાય છે એ તબક્કાને કહી શકાય છે કઈ અંશે વૃદ્ધિ તબક્કો. અને ત્યાર પછી જ્યારે વિભાજન શરૂ થાય, અર્ધીકરણ શરૂ થાય અને પ્રશુક્રકોષ બને ત્યાં સુધી જે ઘટના થઈ તો એને કહેવાય છે પરિપક્વન તબક્કો કહેવાય. તો પ્રશુક્રકોષો બન્યા કેવી રીતના બન્યા ફરીથી જરા જોતા જાઓ. અહીંયા હું લખીને બતાવો તમને. અહીંયા આગળ અહીંયા બનાવીએ આપણે તો શું અહીંનો છે અહીંયા આગળ બરાબર જોતા જાઓ તો પહેલો હતો આપણી પાસે એક આદિ શુક્રકોષ, એમાંથી શું બન્યા? તો એમાંથી બન્યા ચાર પ્રાથમિક પૂર્વ શુક્રકોષ. આમાંથી એક પ્રાથમિક પૂર્વ શુક્ર એક ભાગ લે તો બનાવે છે આપણા માટે બે દ્વિતીય પૂર્વ શુક્રકોષ. આ છે 8, 4, તો બનશે 8 દ્વિતીય પૂર્વ શુક્રકોષ. એક દ્વિતીય પૂર્વ શુક્રકોષમાંથી કેટલા બને છે પ્રશુક્રકોષ? તો કે બે બને છે. તો એનો મતલબ કે 8 માંથી કેટલા બનવાની આગળ છે? 16 પ્રશુક્રકોષ બનશે. તો આમ તમે જોઈ શકો છો કે એક આદિ શુક્રકોષ જો ભાગ લેવા જાય તો 16 પ્રશુક્રકોષ બનતા હોય છે. યસ, 16 બનતા હોય છે. કોઈ અહીંયા આગળ આ જે 4 દોરેલા છે એને ધ્યાનમાં લે નહીં. તો પહેલી વાત સંખ્યાની યાદ રાખજો. ફરીથી આ એક કોષ લે, એ ભાગ લે તો 4 બન્યા, ચારે ચાર શું કહેવાય? પ્રાથમિક પૂર્વ શુક્રકોષ કહેવાય. જો એક ભાગ લે છે તો કે બે બને છે દ્વિતીય પૂર્વ શુક્રકોષ, એ બે ભાગ લે તો પ્રશુક્રકોષ પણ એ યાદ રાખજો, એના ગુણાકારમાં 4 આપણે કરતા જઈશું તો 4 4 કોષના સંખ્યા પ્રમાણે કહી શકાય છે કે એક આદિ શુક્રકોષ જો પ્રક્રિયામાં ભાગ લેવા જાય, શુક્રકોષ જનનની પ્રક્રિયામાં ભાગ લેવા જાય તો તેને પરિણામે બનતા શું કોષો કેટલા છે? પ્રશુક્રકોષ 16 જેટલા હોય છે. બોલો, ક્લિયર સમજણ પડી ગઈ ને? યસ. બીજી વાત જરા જોજો સર, 23 23 ને 36 36 શું લખ્યું છે? તો આપણે જાણીએ છીએ કે જે આપણી પાસે કોષો હોય છે એમાં રંગસૂત્ર હોય. તો મનુષ્યની અંદર રંગસૂત્ર કેટલા છે? બરાબર જોતા જાઓ તો 23 જોડ રંગસૂત્ર કહેવાય. એટલે એમાં 22 જોડ જે હોય છે એ દૈહિક રંગસૂત્ર હોય અને 23મી જોડ જે હોય છે એ લિંગી રંગસૂત્રની હોય.
ઓકે, તો જ્યારે આદિ શુક્રકોષ હોય છે ત્યારે તેમાં રંગસૂત્રની સંખ્યાની વાત કરી દઈએ, રંગસૂત્રની સંખ્યાની વાત કરી દઈએ તો 23 જોડ હોય, એટલે કે 46 હોય. કેમ? તો કે મૂળ મુખ્ય કોષ છે અને એને કહેવાય છે બીજી ભાષામાં શું કહેવાય? તો કે સર ટ્વાઇસ એન કહેવાય. હવે શું થાય? એમાંથી પ્રશુક્રકોષ બને છે, સમવિભાજન દ્વારા બને છે, તો એના કોઈ પણ પ્રકારના રંગસૂત્રની સંખ્યામાં ફેરફાર થતા નથી. તો એનો મતલબ કે એમાં પણ રંગસૂત્રની સંખ્યા કેટલી હોય? ટ્વાઇસ એન જ હોય, 23 જોડ હોય અથવા 46 જ કહી શકાય. હવે શું થઈ જાય છે? દ્વિતીય પૂર્વ શુક્રકોષ, યસ, તેનું અર્ધીકરણ થયું, અર્ધીકરણ થયું, અહીંયા આગળ અર્ધીકરણ થાય છે, કમ્પલસરી અર્ધીકરણ થાય છે, એટલે કે 23 જોડના 46ના રંગસૂત્ર અડધા થઈ ગયા, એટલે અહીંયા આગળ થઈ ગયા આપણા માટે 23 રંગસૂત્ર એક એક કોષમાં થઈ ગયા અને એને કહીશું એન. બોલો ક્લિયર? એટલા માટે અહીંયા દ્વિતીય વર્ષ 23 લખવામાં આવ્યા. ક્લિયર? ત્યાર પછી શું થાય છે? ત્યાર અર્ધીકરણ 2 થાય. આ અર્ધીકરણ આપણે 1 કહીએ, અહીંયા અર્ધીકરણ 2 કહેવાય, તો એ તો એક પ્રકારનું સમસૂત્રીભાજન જેવું જ કહેવાય. તો એને કારણે અહીંયા જે પ્રશુક્રકોષ બને છે એમાં એનના રંગસૂત્ર એના જ હોય, એટલે કે 23 જ રંગસૂત્ર જોવા મળે છે, એટલે 23 લખવામાં આવ્યા. બોલો ક્લિયર? સમજણ પડે છે? હવે તમે જાણો, જ્યારે થોડી ડિટેલમાં વાત કરું બીજી, કે આ જે રંગસૂત્ર હોય છે એને બોલાવીએ છીએ આપણે રીતના એક રંગસૂત્ર. આ રંગસૂત્રમાં હોય છે શું? તો કે આ એક રંગસૂત્રિકા, આ બીજી રંગસૂત્રિકા અને સેન્ટ્રોમિયરથી જોડાયેલા હોય છે. એટલે કે એક રંગસૂત્રની અંદર બે રંગસૂત્રિકાઓ હોય. તો એનો મતલબ એવો થયો કે અહીંયા ઘડી રંગસૂત્રિકાની થોડીક વાત કરી દઉં તો અહીંયા ઘડી 46 જોડ રંગસૂત્રિકા કહેવાય અથવા 92 રંગસૂત્રિકા કહેવાય. બોલો ક્લિયર? આવડી ગયું ને? સરસ. અહીંયા આગળ પણ એવું થયું, 46 જોડ રંગસૂત્ર, સોરી રંગસૂત્રિકા, 92 રંગસૂત્રિકા. હવે જરા જોજો, મેઇન વાત અહીંયા શરૂ થાય છે. દ્વિતીય પૂર્વ શુક્રકોષમાં શું હોય છે? તો જે રંગસૂત્ર હોય છે તે 23 જ કહેવાય છે, પણ રંગસૂત્રિકા 23 જોડ એટલે કે એકમાં 46 રંગસૂત્રિકા કહેવાય. અને જ્યારે એનું બીજી વારનું વિભાજન પૂરું થાય કે ત્યારે અહીંયા આગળ એન બોલાવીએ છીએ એવા 23 રંગસૂત્ર પણ કહેવાય અને દરેક કોષમાં 23 રંગસૂત્રિકા પણ કહેવાય. તો કોઈ પૂછે કે અહીંયા રંગસૂત્ર કેટલા? જરા હું થોડાક તમને એક એક રંગસૂત્રને આધારે સમજાવતો જાઉં અહીંયા આગળ. તો અહીંયા ધારો કે આખા રંગસૂત્ર હતા, તો અહીંયા આગળ એક આખું રંગસૂત્ર પહોંચી ગયું.
થોડુંક તમે ઝૂમિંગ કરીને જોઈ શકશો. અહીંયા આગળ પણ એના રંગસૂત્ર કેટલા હોય છે? તો આખા એટલા ને એટલા જ હોય છે. તો રંગસૂત્રિકા એટલી ને એટલી તમને દેખાય જોડવા. હવે શું થઈ ગયું જોઈ લો, અહીં એક આખું આ રંગસૂત્ર થઈ ગયું. યસ, તો આ રંગસૂત્ર અહીંયા છૂટા પડી ગયા, આમાંથી બે બની ગયા, આ ચાર છે એમાંથી બે છૂટા પડી ગયા. અહીંયા શું થઈ ગયું? એક લાલ અહીંયા ગયો, એક લાલ અહીંયા ગયો, એક લાલ અહીંયા ગયો, એક લાલ અહીંયા ગયો. યસ, તો જોઈ લો, તમને ખબર પડી ગઈ. તો આના પ્રમાણે તમે કહી શકો છો કે અહીંયા શું છે? તો અહીંયા ઘડી રંગસૂત્ર જે છે, ક્રોમોઝોમ જે છે એ 46 છે અને રંગસૂત્રિકા જે છે એ 92 કહેવાય. અહીંયા પણ 46 કહેવાય, અહીંયા 92 કહેવાય. અહીંયા અર્ધીકરણ થયું એટલે રંગસૂત્ર કેટલા કહેવાય? તો કે 23 કહેવાય અને રંગસૂત્રિકા અહીંયા ઘડી 46 કહેવાય. ને અહીંયા શું કહેવાય? તો કે રંગસૂત્ર પણ 23 કહેવાય અને રંગસૂત્રિકા કેટલી કહેવાય? 23 કહેવાય. બોલો, ક્લિયર? આમાં બરાબર તમને સમજણ પડી ગઈ હશે. આવું યાદ રાખો ને તો કોઈ દિવસ ભૂલ પડવાની નથી તમારી. હવે છે તો આ રચના એકડી તૈયાર થઈ ગઈ કહેવાય. બોલો, હવે સમજ પડી ગઈ? તો આટલું સ્ટેપને આપણે શું નામ આપી દીધું? શુક્રકોષ જનનનો પહેલો તબક્કો. યસ, પહેલો તબક્કો એટલે કે પ્રશુક્રકોષ બનવાની પ્રક્રિયા. અને પ્રશુક્રકોષ એ ગોળાકાર ભાગ તરીકે તમને જોવા મળી શકે છે. તો એક મહત્વનો ભાગ અહીંયા કહી શકાય છે. આની સાથે સાથે શું કહી શકાય છે? એના પછી આવે છે પ્રશુક્રકોષમાંથી શુક્રકોષ બનવાની પ્રક્રિયા, અથવા આને આપણે કહી શકાય છે ચલિત શુક્રકોષ બનવાની પ્રક્રિયા. તો આ એક વિભેદીકરણની પ્રક્રિયા છે, અથવા એક પ્રકારનું રૂપાંતરણ છે, અથવા તો આપણે એક પ્રકારનું કાયાંતરણ છે, આવા નામથી ઓળખી શકીએ છીએ. તો જે પ્રશુક્રકોષ જેટલા હોય એમાંનું રૂપાંતરણ થશે. અને તમે જોઈ શકો છો આકૃતિમાં તમને દેખાઈ જાય છે કે અહીંયા એક રંગસૂત્ર ગોળાકાર દેખાય છે, અહીંયા આપણને મધ્યમ ભાગ, પૂંછડીવાળો ભાગ ને આવા પ્રકારની રચનાવાળો ભાગ શુક્રકોષ દેખાઈ રહ્યો છે. એને એમાં સર રંગસૂત્રની સંખ્યા કેવી? સેમ આવ્યું આ, એટલે સી 23 હોય અને આર 23 હોય. હા, આપણે એક મજાની વાત પૂછું, હા જોજો આના પરથી કે સર તમે એવું કીધું કે આપણી પાસે 22 જોડ દૈહિક રંગસૂત્ર અને 23મી જોડ લિંગી રંગસૂત્ર છે. માની લઈએ કે આ રંગસૂત્રની અંદર શું જોવા મળે છે? કોષો કેટલા છે? તો કે 23 જોડ રંગસૂત્ર જે છે એમાંથી 22 જોડ રંગસૂત્ર દૈહિક છે અને 23મી જોડમાં એક્સ અને વાય છે. ખબર પડી ગઈ? તો એને પરિણામે અહીંયા શું થશે બધામાં છેલ્લે સુધી જરા જોતા જઈએ તો અહીંયા આગળ યાદ રાખજો, આ એક કોષમાં એક્સ હશે અને એક કોષમાં વાય હશે. ખબર પડી ગઈ? એનો મતલબ એવો થયો કે જ્યારે આ ચાર કોષો બનશે તો ચાર કોષોમાંથી 50% કોષોમાં એક્સ રંગસૂત્ર અને 22 દૈહિક રંગસૂત્ર અને બીજા 50ની અંદર 22 દૈહિક રંગસૂત્ર અને વાય લિંગી રંગસૂત્ર હશે. બોલો, ક્લિયર? ખબર પડી કે પરફેક્ટ? હવે તમને તો આના પછી આવા સવાલ બને તો પણ તમને આવડી શકે છે. તો હવે આપણે વાત કરીએ કે શુક્ર કાયાંતરણની ઘટના કેવી રીતના થાય એની વાત થોડી સમજતા જઈએ. તો એ બાળકો બહુ મહત્વનો મુદ્દો એક સમજાવી છે તમને. આ જે શબ્દ છે ને કેટલીક વાર ઘડીએ પડી આપણે પૂછાયા કરે, તો એ શબ્દ થોડા લખી રાખ્યા તમારા માટે. આદિ શુક્રકોષ માટે શબ્દ વપરાય છે સ્પર્મેટોગોનિયમ. યસ, એને સ્પર્મેટોગોનિયમ કહેવાય. એમાંથી બને પ્રાથમિક પૂર્વ શુક્રકોષ, એને પ્રાઇમરી સ્પર્મેટોસાઇટ્સ કહેવાય. આગળ સ્પર્મ તો શબ્દ આવ્યો પણ સ્પર્મેટોસાઇટ્સ. દ્વિતીય સેકન્ડરી સ્પર્મેટોસાઇટ્સ પ્રશુક્રકોષને કહે છે સ્પર્મિટ્સ, એને સ્પર્મેટિડ્સ કહેવાય. અને જ્યારે શુક્રકોષ બની એને સ્પર્મ બોલાવીએ આપણે, અથવા સ્પર્મેટોઝુઆ કહેવાય. તો આ રીતે અલગ અલગ નામથી પણ એને પૂછાય તો તમને એને ઓળખી શકો છો. ક્યાંક કદાચ ગુજરાતીમાં લખવામાં ભૂલાઈ જાય અને તમે ઇંગ્લિશમાં જુઓ પેપર તો તમને ખબર પડી શકે છે. મહત્વનો મુદ્દો આગળ શું છે બાળકો, આ જે પ્રક્રિયા થાય છે એમાં આપણે વાત કરી રહ્યા છે કે કેવી રીતના પ્રશુક્રકોષ બને છે. તો જરા એને સમજાવો તમને, હું પ્રશુક્રમાંથી શુક્રકોષ કેવી રીતે બને તે સમજાવીએ આપણને. તો આજે પ્રશુક્રકોષ હોય એની અંદર એક તો કોષ કેન્દ્ર હોય, એની અંદર એક તો તારા કેન્દ્ર હોય, એની અંદર કણાભ સૂત્ર પણ હોય, ગોલ્ગી બોડી ગોલ્ગી કાય પણ હોય. તો સૌથી પહેલા શું થાય? તો કે સૌ પ્રથમ આ જે કોષ કેન્દ્ર છે એ કોષ કેન્દ્રમાંથી પાણી, આરએનએ ઘટે અને જે ડીએનએ હોય એનું સંકેન્દ્રણ થાય, એટલે કે બધું એક જ જગ્યા પર ભેગું થાય અને પરિણામે તે અંડાકાર કોષ કેન્દ્ર બને. આ પહેલો સ્ટેપ થાય. એટલે થયું શું, જે કોષ કેન્દ્ર છે એ કંઈક અંશે અંડાકાર બની ગયું ચપટું થવાને કારણે. હવે શું થઈ જાય? હવે તેની ઉપર જે કોષ છે, હવે એની ઉપર અંડાકાર કોષ કેન્દ્ર બની ગયું, એના ઉપર ગોલ્ગી કાયની નલિકાઓ ગોઠવાય અને પહેલા શુક્રાગ્ર કણિકા બનાવે અને ત્યાર પછી શુક્રાગ્ર એક્રોઝોમ બનાવવાનું કામ કરે. તો આની ફરતે શું થઈ જાય? ગોલ્ગી કાયની જે નલિકાઓ છે તે ગોઠવાઈ જાય અને એક ચોક્કસ પ્રકારની નલિકાઓ બનાવી કાઢે. એ નલિકાઓ જેવું બને તો એને પરિણામે એક ચોક્કસ આકારવાળો ભાગ તૈયાર થાય, જેને આપણે શુક્રાગ્ર કઈ રીતે ઓળખી શકીએ છીએ. અને એ શુક્રાગ્રમાં શું હોય એને આપણે એક્રોઝોમ કહીએ. એમાં ચોક્કસ પ્રકારના હાયલ્યુરોનિડેઝ જેવા ઉત્સેચકો હોય છે. એવા જેવા ઉત્સેચકો ત્યાં આગળ જોવા મળે. આજે ઉત્સેચકો ગોઠવાઈ ગયા ત્યાર પછી શું થાય? ત્યાર પછી જે તારા કેન્દ્રો હતા એ તારા કેન્દ્રોમાંથી જે કોષ કેન્દ્રની નજીક હતું એને નિકટવર્તી તારા કેન્દ્ર કહેવાય અને જે પાછળ હતું એને દૂરસ્થ તારા કેન્દ્ર કહેવાય, દૂરસ્થ તારા કેન્દ્ર કહેવાય. અને આવા જે તારા કેન્દ્ર બનતા હોય છે એ શું કરે છે? તો દૂરસ્થ તારા કેન્દ્ર હોય એ એને ધક્કો મારે, એટલે કે ત્યાં દબાણ કરે અને પરિણામે આની ફરતે ચોક્કસ પ્રકારની જે કોષ રસીય રચનાવાળો ભાગ હોય છે એ પાછળ તરફ ખસતો જાય અને એક અક્ષસૂત્ર બનાવી કાઢે.
તો જે અક્ષસૂત્ર બનતું હોય છે એ કોને કારણે બનેલું કહેવાય? આપણા તારા કેન્દ્રને કારણે બનેલું કહેવાય. તો એને પરિણામે અહીંયા આગળ આ જે છે આપણું કોષ કેન્દ્ર છે, જે એકીય કોષ કેન્દ્ર છે, આનો શીર્ષનો ભાગ બની ગયો, અહીંયા આગળ એનો શીર્ષનો આગળનો ભાગ બની ગયો, એની નીચે ગ્રીવાનો ભાગ બની ગયો, અને જે અહીંયા આગળ કણાભસૂત્ર હતા તે ગોઠવાઈને એનો મધ્ય ભાગ બની ગયો, અને અક્ષસૂત્રીય ભાગ રચના જે બની ગઈ એને પૂંછનો ભાગ કહેવાય. તો આપણો જે ગોળ આકારમાં દેખાતો શુક્રકોષ પ્રશુક્રકોષ હતો એ કેવો દેખાઈ ગયો? તો કે ચલિત શુક્રકોષમાં અથવા પ્રશુક્રકોષમાં ફેરવાઈ ગયો આપણે કહી શકીએ છીએ. તો અહીંયા જ્યારે શરૂમાં પ્રક્રિયા થાય તો એ બાબતને શું કહી શકાય છે? અહીંયા આગળ શુક્રકોષ બનવાની પ્રક્રિયા થઈ તો એને રૂપાંતરણ કેમ કીધું? એને કેમ એને વિભેદીકરણ કીધું? કારણ કે હવે આ કોષમાંથી આ બની ગયો, પણ આને ભેગા થઈને પાછું ઉપર જેવો કોષ બની શકવાનો નથી. તો આ પ્રક્રિયાની ઘટના એક છેલ્લા પૂરી થતી જોવા મળતી હોય છે. તો આવા ક્રમમાં કોષો બનતા હોય છે. ક્લિયર? હા, પણ આ બધું બનશે કેવી રીતના? તો સર તમે કહ્યું યૌવન આરંભે, બરાબર છે, પણ એના માટે જવાબદાર છે અંતસ્ત્રાવ. આ બધું કામ કરાવડાવે છે. તો એ વાતને જરા સમજીએ આપણે. તો શુક્રકોષમાં અંતસ્ત્રાવોની અસર કેવી છે? તો આપણી પાસે મગજમાં આપણે આગલા ધોરણમાં ભણી ગયા છે, હાઇપોથેલેમસ છે એ બહુ મહત્વનો ભાગ છે મગજની અંદર આવેલો, અને એમાંથી ઉત્પન્ન થાય GnRH, એટલે એને કહી શકાય છે, તો એને કહેવાય છે ગોનેડોટ્રોપિન રિલીઝિંગ હોર્મોન. હા, એ શું કરે છે? આ જે GnRH જે છે ને એ અગ્ર પિટ્યુટરી પર જેને અસર કરે છે, અગ્ર પિટ્યુટરી ગ્રંથિ પર, અને એને કહે છે કે તું GnRH ઉત્પન્ન કર. એટલે કોણ ઉત્પન્ન કર? તો કે FSH અને LH. FSH એટલે શું કહેવાય? તો કે ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન, અને LH એટલે લ્યુટિનાઇઝિંગ હોર્મોન. તો એ FSH જે છે એ શું કરશે ઉત્પન્ન થઈને? તો જે સર્ટોલી કોષો છે એની પાસે કાર્ય કરાવી શુક્રકોષ જનનને પ્રેરે છે. જે આપણે હમણાં ભણી ગયા એ શુક્રકોષ જનન ક્યારે, શુક્રકોષ બનવા કે એના પ્રશુક્રકોષ બનવું, એમાંથી ચલિત શુક્રકોષ બનવા, એને કેવી મુક્ત કરવું, અને આપણે આગળ વાત કરીએ સર્ટોલી કોષોના કાર્ય ભણી ગયા છીએ, તો એ કામ અહીંયા આગળ કરાવડાવે છે. અને સાથે સાથે LH તે લેડિગના કોષોને કહે છે ઉત્તેજ કરે છે અને કહે છે તમે ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ કરાવડાવો. એટલે એનાથી શું થશે? ટેસ્ટોસ્ટેરોન ઉત્પન્ન થશે તો નરના ગૌણ જાતીય લક્ષણો આપવાનું પણ કામ કરશે, જાતીય લક્ષણો આપવાનું કામ કરશે, તો નરના લક્ષણો બનવાની શરૂઆત થઈ ગઈ. તો આ અંતસ્ત્રાવ કાર્ય કરી શકે છે ટેસ્ટોસ્ટેરોન. તો એટલા જ માટે જે LH છે ને એને કહેવાય છે બીજી ભાષામાં ICSH. કેમ સર એવું? તો નામ છે ઇન્ટરસ્ટિશિયલ સેલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન. તો આ LH નું સ્પેશિયલ નામ પુરુષોમાં નરમાં ICSH પણ થાય. કેમ? તો તે લેડિગના કોષો, લેડિગ આપણે ભણી ગયા, ઇન્ટરસ્ટિશિયલ સેલ પણ કહેવાય, એના પર અસર કરે છે અને એમાંથી બનાવડાવે છે ટેસ્ટોસ્ટેરોન. તો એટલા માટે કહી શકાય છે, એના બધી યાદ રાખો, બહુ મજાનો મુદ્દો LH. તો આ અંતસ્ત્રાવ આ પ્રકારે અસર કરતા હોય છે. હા, પણ જેવું આ શુક્રકોષ વધી જાય કે બરાબર શુક્રકોષ બની ગયા છે, તો એ પ્રક્રિયાને એ લોકો શું કરે છે? અટકાવી દે છે. કોના દ્વારા અટકાવડાવી દે છે? તો ત્યારે આ ઉત્પન્નતા બંધ થઈ જાય, રિલીઝિંગ હોર્મોન અટકી જાય, પ્રક્રિયા સ્ટોપ થઈ જતી હોય છે. એના પર આખી પ્રક્રિયાનું નિયમન થતું હોય છે. શુક્રકોષનું બંધારણ આપણે જે જોયું હમણાં કે શુક્રકોષ કેવો હતો પહેલા, તો કે મુખ્યત્વે રીતે ગોળાકાર સ્વરૂપમાં હતો, એ પ્રશુક્રકોષમાં હતો, ત્યાર પછી શુક્રકોષ ચલિત અવસ્થામાં ફેરવાઈ ગયો. તો એની આકૃતિ બરાબર એ સમજતા જવાની છે, એ બહુ મહત્વનો મુદ્દો છે. શુક્રકોષ છે એમાં કયા કયા ભાગો દેખાય છે? તો કે શુક્રકોષમાં આપણે જોવા મળી શકે છે, એક તો શીર્ષનો ભાગ દેખાય છે, બીજો ભાગ કહી શકાય છે મધ્ય ભાગ દેખાય છે, અને ત્રીજો ભાગ દેખાય પૂંછડીનો ભાગ દેખાય છે. તો જે આખું શુક્રકોષ જે છે એ મુખ્યત્વે રીતે ત્રણ રચના ધરાવે, શીર્ષ ધરાવે, મધ્ય ભાગ ધરાવે અને પૂંછડીનો ભાગ ધરાવે. જે શીર્ષનો ભાગ છે એ શીર્ષમાં અગ્રભાગ તરફ શું દેખાય છે આકૃતિમાં આપણને? તો કે શુક્રાગ્ર દેખાય છે, એટલે એને કહેવાય છે એક્રોઝોમ. હા, એક્રોઝોમમાં શું હોય છે? તો કે એની અંદર જરૂરી ઉત્સેચકો હોય છે, જેમ કે હાયલ્યુરોનિડેઝ, જેમ કે એની અંદર જોવા મળી શકે છે આપણને એક્રોસિન પ્રકારના બીજા ઉત્સેચકો. બીજો હોય છે એના પર એન્ટીફર્ટિલિટી દ્રવ્ય, આટલો જોવા મળે. અને આ જે શુક્રકોષો હોય છે એ શીર્ષનો ભાગ છે, અને સાથે સાથે શીર્ષના ભાગની અંદર શું હોય છે? શુક્રાગ્રની સાથે સાથે તો એની અંદર હોય છે કોષ કેન્દ્ર. આ જે કોષ કેન્દ્ર અંદર હોય છે એમાં રંગસૂત્રીય દ્રવ્ય ડીએનએ જે હોય છે એ કેવું હોય? તો કે એન એકકીય હોય. એટલે એમાં કેવું હોય? તો કે 22 દૈહિક રંગસૂત્ર હોય અને એક્સ અથવા વાય હોય, બંને નહીં હોય, યાદ રાખજો. ઓકે, મધ્ય ભાગ જે હોય છે એમાં મુખ્યત્વે રીતે આ દેખાય છે, મધ્ય ભાગમાં દેખાય છે તમને, તો એ છે લગભગ 15 થી 20 થી 25 જેટલા કણાભ સૂત્ર ગોઠવાયા હોય છે, જે જરૂરી શક્તિ પૂરું પાડવાનું કાર્ય કરે છે. અને પૂંછડીનો ભાગ હોય છે જેમાં શું આવેલું હોય છે? તો જેમાં તારા કેન્દ્ર દ્વારા બનતા અક્ષસૂત્રીય રચનાઓ હોય છે, જે પ્રચલનમાં મદદ કરે છે. એ ભાગ અહીંયા જોવા મળી શકે છે. અને આ જે શુક્રકોષની રચનાઓ છે ને એમાં શું હોય છે? તો અહીંયા આગળ અલગ અલગ સ્થાનમાં રંગસૂત્ર, સોરી, તારા કેન્દ્રની જે અંદર આવતી નલિકાઓ છે એને આધારે નામ આપણે આપી દઈએ તો આને કહેવાય છે 9+2+2 રચના. પછીની જે રચના હોય થોડીક નીચે તરફ આપણે જઈએ તો 9+2 રચના હોય.
ત્યાર પછી 6+2 રચના હોય અને પછી 2ની રચના હોય. કેમ સર એવું? તો આપણે જાણીએ છીએ, યાદ કરો નાના ધોરણોમાં એટલે કે 11માં પણ ભણી ગયા છીએ આપણે, કે જે તારા કેન્દ્ર કે પક્ષમાં અને કશા હોય એનું શું નામ આપતા હતા? તો તારા કેન્દ્રને 9+0 કહેતા હતા અને કશાને શું કહેતા હતા? 9+2 કહેતા હતા આપણે, બરાબર છે? તો એ કેમ? કારણ કે એમાં મુખ્યત્વે વચ્ચે બે નલિકાઓ હોય, ઉપનલિકા હોય અને આ જો 9 ત્રેખંડ રચનાઓ હોય અથવા પેલામાં 9 જોડી રચનાઓ હોય છે. બસ એ નલિકાઓ ધીમે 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 ઘટતી જાય છે અને પાતળો તંતુ બનતો જાય પૂંછડીનો, એટલા માટે આ બાબત જોવા મળી શકે છે. તો બહુ સરળ શુક્રકોષની વાત. અને આપણે યાદ કરો, આગળ ભણી ગયા છે કે કેટલા શુક્રકોષ હોવા જોઈએ. તો જે શુક્રકોષ હોય છે એની સંખ્યા 200થી 300 મિલિયન હોય છે અને એમાંથી 60% કેવા હોય છે? તો સંપૂર્ણપણે કદ અને આકાર ધરાવનારા હોય છે. એમાંના 40% કેવા હોય છે? શક્તિશાળી, ચલત કરનારા, હલનચલન કરી શકે તેવા હોવા જોઈએ. ઓકે, તો આ ખાસ યાદ રાખી શકે છે આગળ મુદ્દો. ઓકે બાળકો, આજના ટોપિકમાં તમને સમજણ પડી જ ગઈ હશે, કારણ કે બહુ ધ્યાનથી તમે જોતા હતા. છતાં પણ તમને એવું લાગે કે કંઈક મુશ્કેલી છે તો ફરીથી વિડીયોને રીજનરેટ કરીને પાછો જોઈ શકો છો. અને એ જ એની મજા છે કે rypy તમારા ઘર સુધી પહોંચી ગયું છે, એટલે તમે ઘડીએ પડીને જોઈ શકો છો. તો thank you for today's topic.